તો રાજ્યભરમાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ થયો છે. તેની સાથે જ girsomnath જિલ્લામાં પણ ધોરણ 1માં પ્રવેશપાત્ર તેમજ આંગણવાડી બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોનો કુમકુમ તિલક અને અક્ષત દ્વારા ઉલ્લાસભર્યા માહોલમાં શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. તો girsomnath જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ કોડીનારની વિરાટનગર પ્રાથમિક શાળામાં બાળકોની શૈક્ષણિક કીટ આપીને ધોરણ 1માં પ્રવેશ કરાવ્યો હતો. વિરાટનગરની શાળામાં કુલ 80 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યાં કોડીનાર પોલીસે સામાન્ય રીતે પોલીસની કડક છાપને બદલે સુકોમળ હૃદયનો પરિચય આપીને રોડ રસ્તાઓ કે જંકશન પર ભિક્ષાવૃત્તિ કરવાનું કાર્ય કરતા બાળકોને ઓળખી આવા બાળકોના માતા પિતા વાલીઓને સમજણ આપીને આવા બાળકો શાળામાં પ્રવેશ મેળવે તે માટે સમજાવ્યા હતા. આ સમજણને કારણે આજે 16 જેટલા બાળકોએ ધોરણ 1માં પ્રવેશ મેળવી શિક્ષણની કેડી પર પગ માંડ્યા છે.
કોડીનાર વિરાટનગરમાં આજે પોલીસ તરફથી 16 બાળકો એવા છે જે શિક્ષણથી વંચિત હતા અથવા રેગ્યુલર શિક્ષણ નતા લઈ શકતા, એવા વિચરતી જાતિના જે સમાજ છે એમાંથી 16 બાળકો આઈડેન્ટિફાઈ કરી એમને અન્ય જે સુવિધાઓ, યુનિફોર્મ છે, બેગ છે એ આપવામાં આવેલી અને એને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે. અન્ય સંસ્થાઓ પણ એમાં, કોડીનાર નગરપાલિકા છે, બીજી સંસ્થાઓ પણ એમાં મદદમાં છે. એમની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, એ રેગ્યુલર સ્કૂલે આવે અને એમની શિક્ષણમાં કંઈક ને કંઈક સુધારો થાય એવો પ્રયત્ન આજે ગુજરાત પોલીસ તરફથી, girsomnath પોલીસ તરફથી કરવામાં.
સર, આ બાળકોનું શિક્ષણ છૂટી ગયું હતું કે ફર્સ્ટ ટાઈમ જે અભ્યાસમાં જ નહોતા બેઠા, કેવા બાળકો છે?
આમાંથી બે કેટેગરી છે. એક જે છે કે પહેલી વખત એડમિશન લઈ રહ્યા છે અને અમુક બાળકો એવા પણ છે કે જે વચ્ચેથી છોડી ગયા છે, જેનો પુનઃ પ્રવેશ કરાવવામાં આવ્યો છે. શાળાના આચાર્યશ્રી અને અન્ય શિક્ષકગણ પણ એમાં ખૂબ મહેનત કરી રહ્યા છે કે જેથી કરીને આ બાળકો કન્ટિન્યુઅસ શિક્ષણ મેળવી શકે.